શૂટ કરવાનું હોય ને ટ્રાયપોડ ને એ બધું મારે બહાર કાઢવું પડે. કઈ આ બિલ્ડિંગ પેલા બધા કહે છે મને NCC નહીં ના ભાઈ, અમારી જવાની ઉપાધિ નહીં ને.
એટલે અમારે
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો ને. હવાર હવારમાં તો છે ને ભાઈ, હું 2 દી 3 દી પહેલા વખત, બે આમ તો 3 દી થઈ ગયા, 3 દી પહેલા હું બ્રિજેશ ગામમાં ગયા હતા ને, તો મને એક છે ને બાઇક માટે કિચન ગમી ગયું હતું. મસ્તીનું કિચન હતું, હોન્ડાનું એવું કંઈક લોગોવાળું હતું. ને એ કિચન છે ને હું કાલે પરચેસ કરી આવ્યો હતો ને મસ્તીનું કિચન લાગ્યું હતું મને. ને એ કિચન છે ને હું તમને બધાને દેખાડવા માગતો હતો, પણ મારી પાસે ટાઈમ નહોતો. એટલે અત્યારે છે ને નવા બ્લોગમાં મેં તમને બધાને કહી દીધું છે કે કિચન છે, હું તમને દેખાડું, મસ્તનું છે. તમે ગેસ કરજો કે કેવું કિચન હશે. જો આવું છે ને કંઈક આવે છે, આની અંદર આખું મસ્તીનું કિચન છે અને પ્રીમિયમ લુક લાગે ને આમ નહીં, લોગોવાળું છે ને એટલે મને ઇફેક્ટિવ ને અલગ જ પ્રકારનું લાગ્યું, એટલે મસ્તીનું લાગ્યું મને, તમે લઈ લીધું. ને કિચન જો હું તમને દેખાડું છું. 3, 2, 1 and go. કેવું કિચન છે જો, મસ્તીનું. જરૂરથી કમેન્ટ કરજો, મને તો બહુ ગમ્યું છે, મસ્ત છે. આમ જો કાઢીને દેખાડું. ને આ કિચન છે ને મસ્તીનું છે, મને તો બહુ એટલે બહુ ગમ્યું. તમે લઈ જ લીધું, જોતા આવે મેં કીધું આનું શું ભાવ છે, તો એ ભાઈ કે લઈ લો એમ, પછી મેં લઈ લીધું છે. જો અંડર બજેટ ને સારું કિચન છે, 100 રૂપિયાની અંદરનું કિચન છે, આ 90 રૂપિયાનું કિચન આવ્યું છે મિત્રો, મસ્તીનું છે, મને તો બહુ ગમ્યું છે. કેવું છે? આરે આરે છે ને આને શું કહેવાય, આ ઓલું શું કહેવાય, પાણીની બોટલ લઈએ કે અમુક અમુક આપણે વસ્તુ લઈએ ને એ બગડે નહીં ને, એની માટે અંદર આ છે ને ગોળી નાખવાની હોય, એ ગોળી છે. આરે છે ને આવું સોફ્ટ મટીરિયલનું કંઈક કાપડ જેવું છે, બીજું કાંઈ છે નહીં. ને બોક્સ છે, પ્રીમિયમ છે, જો લેધરવાળું, બીજું કાંઈ છે તો નહીં આમાં. આ ખેઈ ને તો હેઠેલી બધું ફાટી જાય, એને કરતાં ભલે એમને એમ રહ્યું. ને આ એમાં મૂકી દઉં અને પાછું પેક કરીને મૂકી દઉં. કિચન તો આપણે રેગ્યુલર યુઝ કરવાનું જ છે, એટલા માટે તો છે ને હવે ઓલી કઈ ગઈ ગાડીની ચાવી અહીંયા જ પડી છે, હું કાઢીને જ બેઠો હતો. એ અને આ પિન બે મહત્વનું છે, કારણ કે સર્વિસ કરાવવાની બાકી છે ને પહેલી, એટલા માટે તો હું છે ને ફિટ કરી દઉં આને. તો મેં કિચન લગાડી દીધું છે ને, આમ જો કેવું લાગે છે, મસ્ત. ને પાછું છે ને અહીંયા ટીંગાડવાનું પણ છે ને લાગે મસ્ત. અહીંયા આ પેન્ટમાં તો ઓલમોસ્ટ નહીં લાગે, કારણ કે ઓલું નથી ને, શું કહેવાય, પટ્ટો નાખવાની જગ્યા. આ પેન્ટ છે ને નાડીવાળું છે, એટલા માટે આમાં નહીં લાગે. બાકી બધા જે ફોર્મલ પેન્ટ હોય, જીન્સના હોય ને, એમાં લાગી જાય, કમ્ફર્ટ લાગે, આખું મસ્ત છે. મિત્રો હજી છે ને મારે લખવાનું છે ને કોલેજનું બાકી રહી ગયું છે, થોડું ઘણું છે ને લખવાનું છે. દાખલા તો નથી પણ ઇંગ્લિશનું છે એપ્લિકેશન ને એવું વગેરે છે ને ફોર્મ ને એવું કંઈક છે, તો એ લખવાનું છે. હાલો હું લખવા બેસી જાઉં અને પછી જવાનું છે પાછું સીધું કોલેજે.
પાછું છે ને મારે શૂટ કરવાનું હોય ને, હું સેટ ઉપર બેઠો હોય ને આમ લખતો હોય ને એવી ક્લિપ લેવાની હોય ને તો બધું મારે છે ને બહાર કાઢવું પડે, ટ્રાયપોડ ને એ બધું મારે બહાર કાઢવું પડે. તો કાંઈ વાંધો નહીં યાર, થોડું ઘણું તો યાર મહેનત તો કરવી જ પડે, તો જ ભેગું થાય. તો ઓલમોસ્ટ છે ને ભાઈ ટ્રાયપોડ જો મેં કમ્પ્લીટ એટલે સેટ કરીને મૂકી દીધું છે. હવે હું સામે લખવા બેસીશ ને અહીંયા મારું શૂટ થાય, હારે હારે ક્લિપ ઉતરશે. તો ચાલો મિત્રો, હવે છે ને હું મારું લખવાનું થોડું ઘણું છે ને ચાલુ કરી દઉં. મિત્રો, જે લખવાનું હતું ને કોલેજનું એ લખી તો નાખ્યું છે ને, હવે છે ને ભાઈ ટ્રાયપોડને પાછું મારે પેક કરીને કાઢવીને પાછું બોક્સમાં પેક કરવું જોઈએ. હાલો ફટાફટ કરી નાખું, પછી જવાનું છે યાર આપણે કોલેજે. અત્યારે છે ને મોસ્ટ ઓફ થઈ ગયો છે કોલેજનો ટાઈમ ને હવે જાય છે હું ને બ્રિજેશ કોલેજે. અને ભાઈ જો 12 વાગવા આવ્યા છે, અમે મોડા મોડા જઈએ કારણ કે ત્યાં હજી પ્રોફેસર આવ્યા ન હોય ને એટલા માટે અમે મોડા મોડા જઈએ. મારા ખ્યાલથી છે ને આજે ભાઈ પાછા 5 લેક્ચર આવવાની આશંકા છે. ગુરુ ને શુક્ર છે ને મારા 5-5 લેક્ચર આવે, પણ હજી નક્કી નથી કેટલા આવશે. તો જોઈએ હવે કોલેજ જઈએ પછી ખબર પડશે. તો પહોંચી ગયા છીએ અને હવે જઈએ હવે ક્લાસમાં, જોઈએ લેક્ચર આવશે.
હા, હવે જેદી બને તેદી હાચી.
હું
ક્યારેય બનશે બિલ્ડિંગ સામે વાળી.
કઈ આ બિલ્ડિંગનું પેલા બધા કહે છે મને, પકાએ હતો ને કીધું, અનિલે કીધું, મોહિતે કીધું, બધાના બ્લોગમાં ખબર છે કે આ બિલ્ડિંગ ક્યારે બનવાની છે. હવે તું કહી દે ક્યારે બનશે?
નહીં, વ્લોગ તો મેં જોયો હતો. હવે થોડાક ટાઈમમાં બની જશે.
એવું છે?
આવતા વર્ષે આપણે એમાં આશ્રમ છે, વ્લોગમાં કીધું હતું.
હા, આવતા વર્ષે લગભગ તો નહીં હોય, મને લાગતું નથી કે હોય, કેમ કે સ્ટ્રક્ચર છે ને ઊભું આમ ટૂંકમાં.
તે કીધું હતું એવું એટલે.
હા, પણ એમ નહીં કહું છું, આ તો આમ જો સ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે જોરદાર રીતે, પછી જોઈએ કોને ખબર શું થાય. આમ લગભગ તો ઓલી કોલેજ વાળા અહીંયા ભણવા આવવાના છે એવી વાત મને મળી છે, ઓલમોસ્ટ આવવાના છે વિદ્યાર્થી. હવે જોઈએ જઈએ, હાલો આપણે ક્લાસમાં, એ તો બનતી રહે ભાઈ. લેક્ચર તો આવ્યો છે નહીં અને અમે ત્રણેય ભેગા થઈ ગયા છે, હું, પ્રકાશ ને બ્રિજેશ. ભાઈ વાળ કપાવ્યા છે, કેટલા ટાઈમ પછી કપાવ્યા પકા?
2 મહિના છે.
2 મહિના ભાગા, 2 મહિનાથી ભાઈ ને યાર હતા ને બહુ મોટા વાકડિયા વાકડિયા હતા. આજે તો ઝીરો મરાવ્યું ને. હા, ઓયડમાં ઓયડમાં અડે એટલે વાળ કપાવ્યા એટલે એવું બધું, એટલે બીજું કઈ દેખાડું?
વાળ જ દેખાડે.
હા, વાળ જ દેખાડા, કઈ બીજું કઈ દેખાડું નથી તું એમ કે.
3 hours later.
Lecture થઈ ગયા છે બધા પૂરા ને બ્રિજેશ વયો ગયો છે ઘરે, કારણ કે છે ને એક ઇમરજન્સી કામ આવી ગયું ને એટલા માટે. અને હવે મને પ્રકાશ ઘરે ઉતરવા આવશે ને અમે આવેલા છીએ કોલેજના ગાર્ડનમાં. કેવી શાંતિ મોહિત, તારો તો ભાઈ રોજનું છે ને કા રોજે બે આવવાનું છે?
હું આજે પહેલી વાર આવ્યો.
ભાઈ એનસીસી ના કેમ્પમાં હું અલા સોરી ડ્રેસમાં છે આજે એનસીસી. સારું લાગે આમ. આ નામ શું લખાયું? આમ નામ દેખાડે એમ કહું.
એમાં મસ્તી નહીં.
MS Brahmbhatt Mohit.
શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ.
Mohit Shaileshbhai Brahmbhatt. મસ્ત લાગે છે એનો આખો ડ્રેસ છે. તો કોલેજના ગાર્ડનમાંથી તો આવી ગયા છે. હવે મને આવે છે ભાઈ પ્રકાશભાઈ ઘરે ઉતારવા, અને અમારે થોડી ગામવાલી છે ને વસ્તુ લેવાની છે, બોલ પેન ને એવું, તો હારે લેતા જઈએ. તો લઈ લીધી છે સ્ટેશનરીમાંથી પેન. આખું ખોખું ઉપાધિ નહીં ને ભાઈ?
એટલે અમારે તો હું યાર.
અમારી જવાની ઉપાધિ નહીં ને. તો આવી ગયો છું ઘરે ને આજે ભાઈ ત્રણ જ લેક્ચર આવ્યા. આપણી ભવિષ્યવાણી ગોદી હાસી તો પડતી જ નથી, કોને ખબર. થઈ ગયો છું જમવા, બટાટાનું શાક, રોટલી, ભૂંગળા અને છાશ. મિત્રો મસ્ત મજાનું જમી તો લીધું છે ને, બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. બાય.